મા સરસ્વતીના પ્રાગટ્ય દિવસ વસંત પંચમી નિમિત્તે આર્યવ્રત નિર્માણ અને ધ્વનિ સંગીત પરિવાર દ્વારા સહસ્ત્ર તરુવનના સરસ્વતી પંચતીર્થ, સરસ્વતી મંદિર, સરસ્વતી તળાવ, સરસ્વતી ઘાટ, સરસ્વતી પીપળવન, સરસ્વતી નદી ખાતે મા સરસ્વતીની પૂજા અર્ચના કરી વંદના, સ્તુતિ અને મહાઆરતી કરવામાં આવી હતી તથા સેવા વય નિવૃત્ત થયેલા પાટણ બનાસકાંઠા જિલ્લા નગર નિયોજક શ્રી વિનોદભાઈ જોશી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એનએસએસના કોઓર્ડિનેટર ડોક્ટર જેડી ડામોર સરને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. આર્યવ્રતના પ્રમુખ નિલેશભાઈ રાજગોર દ્વારા પ્રવચન કરી સહસ્ત્ર તરુવન અને સરસ્વતી પંચતીર્થ વિશે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ અને મુખ્ય વક્તા શ્રી અરવિંદસિંહજી વાઘેલા દ્વારા વસંત પંચમીનું મહત્વ ખૂબ સારી રીતે ઉત્તમ ઉદાહરણો આપી સમજાવવામાં આવ્યું હતું. વિશેષ સન્માનિત વિનોદભાઈ જોશી અને ડામોર સર સહિત મુખ્ય મહેમાન પિયુષભાઈ આચાર્ય તથા અશોકભાઈ વ્યાસ દ્વારા સંસ્કૃતિ અને પ્રકૃતિના સંગમ સમા સરસ્વતી પંચતીર્થની સરાહના કરી પર્યાવરણ જાળવણી માટે સૌને આહવાન કરાયું હતું. શિક્ષણ નિરીક્ષક doctor Madhuben Desai, North Gujarat Education COD Professor Jay Upendra Dhruv, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, જગન્નાથ જોશી, અશોકભાઈ જોશી, અશ્વિનભાઈ જોશી, ડોક્ટર નરેશ અગ્રવાલ સહિત ઉપસ્થિત મહેમાનોએ પીપળો, વડ, ઉમરો, પરિજાત અને દેશી આંબો એમ પાંચ વૃક્ષો વાવી મા સરસ્વતીને અર્પણ કર્યા હતા. ધ્વનિ સંગીતના સમ્યકભાઈ પારેખ અને અશોકભાઈ વ્યાસનું પણ મા સરસ્વતી સાધક તરીકે સન્માન કરવામાં આવ્યું હતું. સમ્યકભાઈ પારેખની આગેવાનીમાં ધ્વનિ સંગીતના વિદ્યાર્થીઓએ સરસ્વતી માતાની સ્તુતિ અને ગીતો, આરતી વગેરે રજૂ કર્યા હતા.